શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિરમાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી. આજે શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિર, થાનગઢમાં 10મી ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. શાળાના તમામ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને સ્ટાફગણે ઉત્સાહભેર આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. ઉજવણીની શરૂઆત સિંહ સંરક્ષણ વિશેની પ્રતિજ્ઞાથી થઈ હતી. પર્યાવરણ પ્રત્યે જાગૃતિ ફેલાવવાના હેતુથી વિદ્યાર્થીઓને સિંહના મોહરા પહેરાવીને સિંહના સંરક્ષણ માટે શપથ લેવડાવવામાં આવ્યા હતા. ત્યારબાદ શાળાના સિંહ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ દિવસે વિદ્યાર્થીઓએ સિંહના સુંદર ચિત્રો દોર્યા, સિંહ વિશે નિબંધો લખ્યા અને સિંહની વિશેષતાઓ વિશે માહિતી આપી. આ પ્રવૃત્તિઓ દ્વારા બાળકોને સિંહના મહત્વ અને તેના સંરક્ષણની જરૂરિયાત વિશે સમજાવવામાં આવ્યું હતું. શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિર દ્વારા આયોજિત આ કાર્યક્રમ સફળ રહ્યો અને તે સૌને પર્યાવરણ અને વન્યજીવોના સંરક્ષણ માટે પ્રેરણા આપનારો સાબિત થયો.